I'm so
હા, શું કર્યું?
Mini
મહેંદી કરી? કેને કરી દીધી?
Mini
કેને કરી દીધી?
Umi
મમ્મીએ?
Kemudian Masa masuk Putu putai
મજામાં છો? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કે?
Putai
હા, મજામાં.
Putama Pajama
Priyal મજામાં. Priyal સિદ્ધ જાય
Doye
દરિયે. લગ્નમાં? લગ્નમાં જવું? હા, તો એમ કહેવાનું, આજે શું કહેવાનું? પ્રિયલ ક્યાં જાય? લગ્નમાં.
Doye.
દરિયે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના 10:30 વાગ્યા ને તૈયાર થઈ ગયા.
હમ.
એમાં આપણે ખાસ તો બે વિડીયો મૂક્યા હતા. એ દક્ષાએ જો સાડી પહેરી લીધી.
હમ.
તમે બધાએ બાંધણીનું કીધું હતું.
બાંધણી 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 હાથી વાળી, જો બાંધણી ને હાથી વાળી અમારી પહેરી લીધી સાડી.
એ સારું, આ વખતે દક્ષાએ કોમેડી ન કરી.
કોમેડી નથી કરી, કેમ કે યુટ્યુબ ફેમિલી એટલી સારી સારી કોમેન્ટ કરી મારા માટે. મારે સેલી રહી, સેલું રહી, ઓલા કરવામાં, ચોઈસ કરવામાં, પસંદ કરવામાં, એટલે બસ પહેરી લીધી, મારી પસંદની જ હતી. એટલે જો બધા હવે રેડી થઈ ગયા, જવાનું છે લગ્નમાં. 3-4 દિવસ લગ્ન લગ્ન જ હાલે હમણાં.
આમ આવો કંઈક પ્રસંગ કે આવ્યો હોય ને ત્યારે દક્ષાનો આવો લુક જોવા મળે સાડી વાળો.
હમ.
નકર તો આપણે ઘરે ડ્રેસ જ પહેરે દક્ષા વધારે પડતા.
બાકી તો હો પ્રિયલ અહીંયા દીકુ.
ને અમાર પ્રિયલ છે ને, એને જો સૌની પેલા તૈયાર કરી દીધી.
એને હે ને પેલા મેં વાવા પહેરાવી દીધું,
ઉઠીને કેવી સીધી કે મહેંદી ઉઠીને દેખાઈ.
મહેંદી દેખાડી. એ કાલની એની શિવ એવો વિડીયો કોલ કર્યો ને સવારે, દેખાડી ને મહેંદી. એ કે મારે મહેંદી કરવી હતી. સાંજે પ્રિયલ પપ્પાને મેં મોકલા કોણ લેવા, ને સાંજે હુઈ ગઈ 11 વાગે સુતી. મને ઝોલા આવતા હતા, નીંદર આવતી હતી, પછી તોય હુઈ ગઈ. પછી મેં મહેંદી એને કરી દીધી, પછી મેં કરી, એ પછી હુતી તો પછી એમાં 12 વાગી ગયા.
જો પ્રિયલ, પ્રિયલ મમ્મી જો મહેંદી દેખાડે.
જો મેં વાર મહેંદી કરી, તારી મહેંદી દેખાડી તે પછી નીંદર આવતી હતી.
મહેંદી તો જો, તારી મહેંદી ક્યાં?
પછી મને આવડે તો ખરી, પણ એક હાથે એક હાથમાં થઈ, હવે આ હાથમાં ડાબા હાથે ફાવે નહીં, એટલે એક હાથમાં નથી કરી.
વાહ, જો એ તરત દેખાડે.
હા, દડો જોઈ લ્યો.
હા, દડો જોઈએ.
ને અમારું પ્રિયલનું
ને અમારે પ્રિયલને તો છે ને જાવું લગ્નમાં, પણ પૂછીએ ને એટલે દરિયે જાવું.
એને જો આ પેલી વખત પહેરાવ્યા કપડા આપણે કિરણબેન લઈ આવ્યા હતા એને પેલા જન્મદિવસ ઉપર. કેવા લાગે કોમેન્ટ કરજો. કે તો પ્રિય કેવા છે? મસ્ત.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આપણે છે ને આજે લગ્નમાં જવાનું છે. આજે છે ને અમે જઈએ લગ્નમાં અટાણે, પણ આજ છે ને ત્યાં જમણવાર જ છે. આજ બધું કંઈ નથી, કારણ કે જાન છે ને સુરત જવાની છે, એટલે કાલે માંડવો રોપી અને બપોરે સીધી જાન જાહે અને સુરત જાન જવાની છે, એટલે એને આજે જમણવાર રાખી દીધો છે. એટલે આજ કંઈ હા હા
પછી માંડવા બપોરે જાન લઈને નીકળવું હોય 2 વાગે, તો પછી એટલા માણસોને જમણવારને કરીને નવરા કયા થાય?
નવરા ન થાય ને પછી આજના આજ બધું રાખી.
એટલે એ લોકોએ આ રીતના આખું ગોઠવું તો આગલા દિવસે આપણે જમણવાર રાખી દઈએ અને પછી માંડવો રોપીને સીધું બીજે બપોરે જાન લઈને નીકળવા થાય.
હા, ગોઠવ્યું છે સુરત. હા હા, નકરતા પછી શું છે કે એટલે માણસોને હાચવી લઈ તો સાંજે જ પડી જાય, તો જાન લઈને કઈ જાય, એટલે કાલે જાન નીકળીએ.
સુરત જાન અહીંથી પૂગે એટલે વાર તો લાગે, બીજા દિવસે પૂગે છે, એટલે વહેલું જ નીકળવું પડે.
હા હા,
એટલે પછી એ રીતના ગોઠવું.
એટલે એવી એટલે અટાણે છે ને અમે જઈએ, પણ તમને એમ થાય કે કેમ માંડવાનું નથી ઉતાર્યું આમાં, પણ આજે એ બધું હજી કાલે છે. તો જ્યાં જાનમાં જાહે કોઈ મારા જેવી તો ન હોય, તો હવે સાંજે નક્કી થાય અને એવું હે કે જાનમાં જવાનું છે તો કાલ વહેલા જાહે ને પછી હા થાય.
એ હવે સાંજે નક્કી થાય. તો સુરત બાજુ નીકળવાનું થાહે.
ને એ લગ્ન છે ને અમારે મારી ફૂઈ છે, એનો દીકરો છે ને એના દીકરાના લગ્ન છે, એટલે ત્યાં આપણે જવાનું છે લગ્નમાં. હા હા, હાલો આવો
પછી મમ્મીને બોલાવો.
આવો આવો
Hey, mommy.
આવો આવો, મમ્મી આવે.
હા, પછી કાકાને બોલાવ
Tata, ayah. I
ક્યાં બેહી જાવ?
બોલાવ બોલાવ બોલાવ.
ક્યાં બેહી જાવ?
એ જો અહીંયાથી આવું કર્યું, જો
ક્યાં બેહી જાવ?
જો આવ્યા.
તારી પાસે લઈ જાય તું મને.
ક્યાં બેહાડવા કાકાને? ન્યા. પછી દાદીને ન્યા, ને મમ્મીને,
બધા અહીંયા બેહી જવાનું તો અહીં કોણ બેહી?
બધાને અહીંયા બેહાડવા.
શિવ અહીં બેહી જાય.
હરખાઈ પડી આને જોઈને. હા,
તમારી જ બધાને વાટ જોવે.
હાય રી શિવું જો એ હરખાઈ પડી. એય હા.
આખી વારા પેલા સીતારામ.
દેખાય જોવો, જો ઓલી બારી છે ને ત્યાં
હા.
શિવ આવી ગઈ?
પાછળ દરિયો જ છે.
એ શિવ તો આવી ગઈ? તો અમારે પેલા, હે
ભાઈ, તમારી ભાઈ આવી ગઈ.
અમાય મોરે આવી.
અમારે પેલા પૂગી ગઈ. ભાઈ ભાઈ આમ જો શિવન તારી મહેંદી દેખાડી,
આમ તો
આમ કર. હા, શિવની મહેંદી દેખાડે, તું જોવે.
આમ છો.
હા, જોઈ લે એની. હા જો પ્રિય શિવની મહેંદી દેખાડે. પછી તારી દેખાડી શિવુને? તારી શિવુને દેખાડ. તારી મહેંદી ક્યાં દેખાડ? વાહ, પૂછ શિવુને કેવી છે?
બીજી જો
હા, શિવુએ તો આખા હાથમાં કરી જુઓ.
આ કોઈ.
ઓહોય ઓહોય.
સીતારામ જેઠાણી, મોટા જેઠાણી.
આવ્યા તમે?
અમે આવ્યા.
મને તો એમ કે બેઠી હોય.
સીતારામ.
આ તો થાય ખેતરમાં બેઠી હોય તો.
સીતારામ. મજા, તમને કેમ છે?
તો મોડી
<laughs>
ના, તમે
એ દિયા, તું આવી અમાર ઘરે આવું ને? હે પ્રિયલ પાસે રમવા આવું ને? હે તાર મમ્મી ક્યાં? તો મમ્મી નો આવ્યા? નો આવ્યા લે.
મમ્મી ઘેર જ જોઈ રહેવા.
હે દાદી ભેગી આવી નઈ? મમ્મી ને લેતું હોય ને. જો પ્રતાપ આવ્યો. હા, આવ્યા પાર્ટી બધી.
હાલો, અમે બેસી ગયા જમવા.
હાલો, બેહી ગયા જમવા. હાલો.
હાલો હાલો જમવા.
હાલો, ચાલુ કરો, ચાલુ કરો. ઓલી બે જવા કિરણબેન પાસે બે થાળી કરીને ત્યાં બેઠી, તમે અહીં બેસી ગયા. હાલો.
અમારી પાર્ટી ભેગું હોય ને.
તમારી પાર્ટી ચાલુ જ થયું.
ચાલુ જ થયું. ખાવાનું બાકી છે જો.
છાસ ને આવે છે. જો લો, યુગ લેવા ગયો.
શિવન બે જો આ એને પેલા ડીશ બનાવી દીધી.
એ વાત છે. હાલો પ્રિયલ, શું જમે? શું જમે તું?
લેખો તો લાંબુ કર્યું.
હા, તો જો અમારા અહીંયા હે ને શિવું ને પ્રિયલ બે જમવા બેસી ગયું. બોલાવો બધાને કે હાલો જમવા.
હમણાં ગુલાબ જાંબુ ખાતી જ જજો. ચાલો ગુલાબ જાંબુ.
એ
એ એ એ
હવે નથી ખાવું. એ હા, બધું ખાવાનું એને.
ગમે યાર.
હું કહું ભેગી ભેગી ખાઈ ને તો બધું એવા થાય હવે.
એના પપ્પા ને એના કાકા ને ભાવેશભાઈ ને બધા ગયા.
એ બધા બેસી
હું કહું તમને અહીં ખવડાવી લો, પછી એની પાસે રમે.
પછી એને જમવા ન દે, ત્યાં બે જમવા.
ભેગું જાય તો એટલે હું કહું તમને અહીં ખવડાવી લઉં.
એ હાર, અમે છોકરા 12 12:30 થવા આવ્યા, ભૂખા થાય ને કા.
અમારે ભલે. હવે નથી ખાતું છે.
ઓલી હે ઓય બાપા, એમ કર્યું. અમાર ઓલી વાય નથી ખાધું, બિસ્કીટ ખાતી હતી, એકાદું ખાધું. પ્રિયલ, કેવું છે? મસ્ત છે ને બધું? વાહ.
ભજીયું તો હાલે ભજીયું.
હા, જો ભજીયું ફેવરેટ છે.
તારા આઈ છે હાલ.
અહીં ખાવા મન.
આમાં ચટણી બોરીને ખા મીઠું મીઠું.
તકતું હોય તો ફૂંક મારીને ખાજે હો.
તમકા બીજી વાર આવ્યા, તમકા બીજી વાર થાળી લીધી.
બીજી વાર આવું છે ને, અમારે ઘેર આવે તો અમારે ના આવવું જોઈએ.
એ કે એક વારમાં નો મેળ આવ્યો નથી કે પાછું એ કે ખાઈ લે, વળી ભૂખ લાગી તો.
પાપડ નથી લઈ આવી.
અમાર પ્રિયલ બરોબર છે, જો એ બીજી વાર છે.
અમાર પ્રિયલ
હાલ ઓલી બાજુ બેઠો હોય.
પ્રિયલ ને પાપડ ખાવો.
એ હું બેઠો તો ને તયું ને એક થાળીમાં અહીંયા શિવુએ જમી લીધું.
પાછી અમારી હારે પાછું બેહવું પડે ને.
પપ્પાને કહું.
તો જો બપોરાનું ટાણું
હવે દક્ષાનો ટેકો પુરાવે.
હવે મારો ટેકો પુરાવે.
પાપડ ખાવું.
જો.
કી જાય જો.
પાપડ.
જો
હા, પાપડ લાવી છે પાપડ.
હાલો પાપડ લઈ આવું તારા હાટુ હો.
એ ઓલા એમ કહે કે બધું જમવાનું જો.
બધું જમવાનું.
તો આજે સ્પેશિયલ લગ્નના લાડવા બધા ખાવા આવી જાવ. લગ્નના લાડવામાં જો એટલું બધું છે, મસ્ત મસ્ત આઈટમ છે. આજે ઘરનું ભોજન નહીં, લગ્નના લાડવાનું ભોજન છે. તો આવી જાવ બધા બપોરા કરવા મસ્ત મજાનું.
જોરા હે કોકની થાળી હરખી બેહી જા.
બેસી જા. આજે છે ને મારા પપ્પાના ઘરના સાઈડ ના આવ્યા, જો બધા બેઠા પછી જમવા દે, જમે બધાય.
એને પછી મુલાકાત લઈ લઈએ.
બધા બેસી ગયા છે. કિરણબેન છાસ લેવા ગયા, જો છાસ લઈને આવે. હાલો.
એ વહી ગઈ, શિવ વહી ગઈ. આમ જો, એ હવે એની હવે જમી લીધું.
ભાત ને સેવ ને પાપડ ને બી ખાવા હાલ હાલ ઓલી બર કે હાલ બી ખાવા. બધી અમારી ભોજન હાલે છે ને વાતો હાલે છે. જો આવી આવી આવી.
હા આવી શિવ આવી જો. ભાઈવું એમ કે ભાઈવું. હું તો ખાલી જ્યોતિ ભાભી ને હતો તો કે તમે કાં બીજી વાર થાળી લીધી, પણ સાચું આનીએ પાડી દીધું સ્નેહાએ.
એ પેલા છે ને વાં જમી આવી.
એ તો હું નોખી બેઠી હતી ને તો મને એમ થયું કે આ બધા એને શાક પુરા પાછી આવું ભાગ પાડવા થાળી.
જો
એને તને બોલાવી નહોતી?
એ મને કાઢી નતા હતા તો હું પાછી એડ થઈ જાઉં ને, એમ થોડુંક હાલે ગઈ.
એમ નથી કેતી કે મારે થોડોક વધારે ભૂખ લાગી હતી હું પાછી બેસી ગઈ.
હા, વા થોડીક શરમ આવતી હતી તો અહીંયા આવતી રહી. અહીં ઘર ઘર ના હતા એટલે હાલે.
શું કહેવાનું છે તમારું જ્યોતિ ભાભી?
બીજી વાર જમવા તો એમ જમાઈ ગઈ. બીજી વાર માર વગર પણ એને હોદરી ન વરે ને. માર ભેગું થોડુંક થાય.
ઘરે એમ કરે?
ઘરે એમ કરું. ઘરે તો હું કેટલી વાર ખાવી એ યાદ ન હોય.
ઘેરે
અહીંયા તો બે વાર જમ્યું, ઘરે તો કેટલી વાર જમી યાદ જ ન હોય.
બસ જાજુ કઈ ખુલ્લું નહીં પાડતી, એટલું ઘણું. હવે વળી પાછા ક્યાંક બીજા લગ્નમાં ભેગા થાય ને તો પાછું બીજું કંઈક બોલજે.
એ તો આમાં દેખાય છે.
લગ્નમાં તો ક્યારે ભેગા થાય, મારા કાકા કઈક કરે તો થાય એમાં,
તો બધા ભેગા થાય પાછા,
તો પાછા લગ્નમાં ભેગા થાય.
હનુમાન ભેગા થયા હોય
માં દીકરીનો બે નો હરખો ઉતાર લે તો કોઈની જરૂર નહીં પડે.
એક વિડીયો અમારો જ બની જાય.
આવી રહ્યું તમારા ઘરે આવે વિડીયો શૂટિંગ કરવા.
મૂકે જ નહીં વાતું.
આવજો આવજો.
તાર પપ્પા ભેગા હોય ને તો મજા આવે પછી તઈએ.
એ પણ છે.
મમ્મી આ બે મન મારે.
એવું ચાલો તો હજી અમારે તો હજી હાલે હસી મજાક.
એ તો ઘેરે સર્વિસ
કાકાના
ના, બીજી વાર નથી.
અમારે જો ફેમિલી પપ્પા આવ્યા હતા, જમીન વયા ગયા.
આની જ માર્યું.
મારા કાકાની છોકરી આવી મિત્તલ, પછી અમારા રાજુ ભાભી, પછી વર્ષા, અમારે ઈરી કાકી.
મમ્મી આ બધા મન મારે. એક બેન.
એમ કહો કે પ્રિયલને લેતા જાવ બધા.
કામ ન મળે તમે આમાં હાલે ને હાલે.
આવતી
લઈ જાય.
આ કામ હાવ આવી.
પ્રિયલ એની ભેગું જાવ, જવા કોઈ નથી દેતી કોઈને. શિવ હાથ પકડી પકડીને હાલે.
એ ઘરે આવીએ તો જ સાચું.
ઘેરે આવીએ તો બધાય પણ હા, કોઈને જવાબ નથી દેતી. હા, એમ કઈ છે ઘરે આવજો એમ કઈ બધા, એમ તો જોઈએ હવે. જમી તો લઈ આવે ટાઈમ પ્રમાણે પ્રમાણે. પ્રિયલ તું પેલા વઈ જા. હે પ્રિયલ, જવાબ નથી. તો જો માના એ બધા હગાવાલા, માના હગા થાય ને મારા પપ્પા ના હગા થાય, તો મારા પપ્પા તરફથી બધા આવ્યા ને અહીંયા આપણા ઘર તરફથી બધા, એટલે બધા જાજા મહેમાન ભેગા થાય. બસ ભાગવું જો.
આવજો, પતંગ ઉડાડવા આવશું અમે. હો, આને હું એટલે તો હું આને કહું, તમે પતંગ નો વિડીયો જોયો ને તો તમને યાદ આવે, નકર ન આવે.
હવે શીખીને આવજો પતંગ ઉડાડવાના.
એ દક્ષાને કહેવાનું તારે.
હા.
કર દે બાય બાય કર દે પીયું, બાય બાય કર દે.
કોઈ પાસે જાતી નથી.
પીયું લગ્નમાંથી નિવાન મળવા આવી હતી નહીં?
હે
શિવું ક્યાં? પ્રિયલ, શિવું ક્યાં
શિવુન બસમાં મૂકી આવ્યા, ત્યાં રડતી હતી, રિક્ષા ભેગું જવું હતું.
હોય ગઈ? એને શિવ ભેગું જવું તું.
હાલો હવે બધાને કરી દે બાય. આ બધાને ભેરા કરી દીધા, બધાને કે નતા 2 વાગે બધાને ભેગા કરી દીધા.
કર દે બાય બાય કર દે પીયું. હા, અમારા અહીં દક્ષાન ઘર નજીક છે ને,
બધા એ બાજુ બાજુમાં જ રહે કાકી.
તે ઘરે જઈએ પેલા હું કાંઈ ખાતા જઈએ.
દેખાડ તો ખરી. મહેંદી કરી, મહેંદી તો દેખાડ કાજલ ભાભી.
દેખાડ દેખાડ તારી મહેંદી દેખાડ.
મને કરી દેવી? કેટલી કરી દીધી? એ સુઈ ગઈ હતી, મેં કરી દીધી. માસીને દેખાડ મહેંદી, દેખાડ મહેંદી કરી દેખાડ.
ક્યાં મહેંદી તો દેખાય?
એનું વાવાય લઈ લેવું મારે.
હે, જતા જતા.
ડોકમાં પહેર્યું ઈ જો. આ ડોકમાં આ મારે લઈ લેવું.
હા,
અહીંયા માસીને ન દેખાડી કે માસી સીધી તેડી લે તો.
હાટું લઈ જાજો.
મેં તેડે એટલે જ નથી આવતી તો ભાગે.
મહેંદી દેખાડ, નો તેડે મહેંદી તો દેખાડ.
મહેંદી તો દેખાડ દે. નહીં તેડું હોય, નહીં તેડું.
આ નાનીને દેખાડ મહેંદી.
સાયકલમાં બેસી જાય ત્યાં સાયકલ લાગે તો વાંધો ન આવે.
મહેંદી નથી દેખાય.
અહીંયા આવતી રાત પકડીને અહીં લેતી આવ. હા, લાવતી રે. જો ઉઠીને સીધી આવી, ધીરે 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 ધીરે. કે બૂટ ભરાઈ રે. હવે આ બાજુ આવતી રે, અહીંયા અસલ ફરિયામાં. હાલો, હા અહીંયા આવતી રે. હાલો નીવા, કેમ છે? મજામાં? મજામાં છે ને? ઉઠીને વાલા વાલા તો કર નીવાને, વાલા વાલા કર. એ હાથ પકડીને હાલ હાલ વાલા વાલા કર. આમ જોતો નીવું, એ નીવા. ઓહે પાછું
આ તો કબલા હાટું લઈને આવી લે.
જો ઈ ઉઠીને આવી હતી, મેળમાં નથી.
હમણાં તો તું એમ કીધી હતી કે હાલો જઈએ, હાલો જઈએ. હવે જાવું એને લઈ જાવી આપણે ભેગી.
લઈ જાવી. ઈ મેળમાં નથી, મેળમાં. હા, પ્રિયલ ને જોવી એમ કે નીવા વિડીયો જોવે ને કાયમ, તેમ કે મારે પ્રિયલ ને જોવી.
તો એના હાથ પકડીને રિક્ષામાં બેહાડ.
હાલો આપણે રિક્ષામાં લઈ જઈએ એને ઘરે.
લઈ જાવી.
લઈ.